સત્ય, સંશોધન અને સેલિબ્રિટીની દુનિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો દિવ્ય ન્યૂઝ. હું છું નમ્રતા પરી. મહુવા ભાવનગર બ્રેકિંગ. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામે પોલીસ અધિકારી અને પશુપાલક વચ્ચે મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. મહુવા તાલુકાના મોટા ખુટવડા ગામના પીએસઆઈ આરજે યાદવ અને પશુપાલક ભાવેશભાઈ ચૌહાણ ઝપાઝપીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જોકે આ વિડીયોની દિવ્ય ન્યૂઝ પુષ્ટિ કરતું નથી, પરંતુ આ ઝપાઝપીમાં બીભત્સ ગાળો પણ સ્પષ્ટ સંભળાઈ રહી છે. જ્યારે આ વિડીયોમાં આરજે યાદવ ખુટવડા પોલીસ સ્ટેશનમાં ફરજ રૂકાવટનો ગુનો ભાવેશભાઈ ચૌહાણ પર દાખલ કરવામાં આવ્યો છે.
મારું નામ મેહુલ નાઝાભાઈ સોહલા છે, મોટા ખુટવડા. આજ રોજ સાંજે પાંચ વાગ્યે મારો ભાઈ મોટા ખુટવડા વાડિયાથી માલઢોર લઈને ઘરે આવતા હતા, ત્યારે માલઢોર પોલીસ સ્ટેશનની સ્ટાફની ગાડીને આ માલઢોર આડા પડતા પીએસઆઈ યાદવ સાહેબ તથા તેના સાથે રહેલા ત્રણ ચાર ત્રણ ચાર લોકોએ મારા ભાઈને માથાના ભાગમાં પાંત્રીસથી ચાલીસ ધોકા મારેલા છે. અત્યારે મારો ભાઈ બેભાન હાલતમાં છે. મોટા ખુટવડા એસઓએસ દવાખાનાની અંદર અમે લાવેલા છીએ. મોટા ખુટવડા પોલીસ સ્ટેશનના સ્ટાફે મારા ભાઈને જેમ ફાવે એમ ગેરરીતે માર ઢોર માર મારેલો છે અને માથાના ભાગમાં બહુ માર મારેલો છે. અત્યારે મારો ભાઈ કોમાના હાલતમાં છે અત્યારે, અને આવી રીતે બહુ જ માર મારેલો છે. પગના ભાગમાં બે પગ પગ પણ ભાંગી નાખેલા છે અને અત્યારે અમે હોસ્પિટલમાં દાખલ કરેલા છે.
ભાવેશ રાઘવભાઈ ચોસલા, ગામ મોટા ખુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આજ એકવીસ તારીખ, પહેલો મહિનો, બે હજાર છવ્વીસ. હું ભેહું લઈને આવતો હતો પાંચથી છના ગાળામાં. આગળ ટ્રાફિક હતી, માણસોની અવર જવર હતી, રસ્તો સાંકડો હતો કે એમાં એક બાજુ જ માલ નીકળી કે બધી બાજુ માલ ના જઈ શકે. સાહેબ સાહેબે પીએસઆઈ સાહેબ હતા પાછળ, એને કીધું કે હવે એક બાજુ તારે. મેં કીધું, સાહેબ, રસ્તો આગળ સારો આવે ને એટલે તારવી દો, એટલે બે ગાડી નીકળી જાય. તો એ ગાડીમાંથી ઉતર્યા ને સીધી ગાડી મીડા બોલવા અને જેમ મન ફાવે એમ ગાડી બોલવા મીડા, સીધા મારી પાસે આવીને મારો કાટલો પકડ્યો અને ઢીકા પાટા જેવું શરૂ કર્યું. એમાં કાંઈક હે એને એ ઢીકાપાટું માર્યું મને. પછી એમ વાતચીતમાં વાતચીત મેં આમ હાથ બસ આડો કર્યો છે એને, એને મારવાનું ચાલુ રાખ્યું મને. પછી એ બાબતે હા બસાવ કરતો હતો મારો, બીજું કાંઈ નહોતું થયું. પછી એમાં બસ એને મને મારવાનું ચાલુ રાખ્યું. એમાં એ થોડુંક એને વાગ્યું, થોડુંક મને વાગ્યું. એ લોકોએ મને માથાના ભાગમાં માર્યા હશે લગભગ બારથી તેર ધોકા. બડો હતો મારા હાથમાં, મારો મારો બડો લઈ લીધો ને મને માર્યો, હાથમાં માર્યો. અહીંયા હાથ દુખે છે, આ પગ દુખે છે, એક વાહના ભાગમાં માર્યા છે અને બાર તેર. પછી માથામાંથી આ બે જેવી હાલત હતી. છેલ્લે છેલ્લે અમુક સમયમાં સાત આઠ ધોકા માથામાં વાગ્યા એટલે મને બધું આમ દેખાતું બંધ થઈ ગયું થોડાક ટાઈમ માટે. છતાં મારવાનું ચાલુ બંધ થઈ ગયું હતું બધું, આમ જાણે કે બધું આમ આંખું આંખું બધી બ્લર થઈ ગઈ હતી. માણસો બધા ઘણા હતા આજુબાજુમાં.